પેટલાદ રૂરલનું ખડાણા ગામ, જ્યાં ખડાણા ગામના અ, સરપંચ ભરતભાઈ પરમાર અ, નાઓ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે અ, જાણ કરવામાં આવેલી કે ખડાણા ગામમાં કોઈ ઇસમનું અ, ખૂન કરવામાં આવેલી છે. જે અનુસંધાને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી અને તપાસ કરતા અ, બાબુભાઈ આશાભાઈ પરમાર નાઓનું ખૂન થયેલાની વિગત જણાઈ આવેલ, જેમાં વધુ તપાસ કરતા એ અ, ખૂનના અ, કામે અ, તપાસ કરતા એવી વિગત જણાઈ આવેલી કે આ મરણ જનાર બાબુભાઈના માસીના દીકરા રામાભાઈ પરમાર અ, નાઓએ જ અ, આ ખૂન કરેલાની વિગત અ, ધ્યાને આવેલ હતી.
પકડાયેલ આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
અ, ના, પકડાયેલ આરોપીને કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
આ હત્યાનું કારણ પ્રેમ કારણ હોઈ શકે છે?
અ, હત્યાનું કારણ અ, તપાસ કરતા એવું જણાઈ આવેલું છે કે આરોપીના જે માતા છે રહીબેન, એ રહીબેન અ, ની સાથે આ જે મરણ જનાર છે બાબુભાઈ પરમાર એ કોઈક અ, અ, ચેનચાળા, વિવિધ ચેનચાળા કરતો હો- હોવાની વિગત અ, આરોપીને ધ્યાને આવેલી અને આ બાબત ધ્યાને આવતા આરોપીએ ગુસ્સામાં આ કૃત્ય કરેલાની હકીકત ધ્યાને આવી.